બીસીએની પરીક્ષાનું પેપર લીક થયાનો આક્ષેપ છે. BCA સેમેસ્ટર ફોરની પરીક્ષાનું પેપર લીક થયાનો આરોપ છે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાનો પેપર લીક થયાનો આક્ષેપ. સાડા દસ વાગ્યાની પરીક્ષાનું સાડા નવ વાગે પેપર વાયરલ થયો હોવાનો દાવો છે. યુવરાજસિંહ હાલમાં પ્રેસ કોન્ફરન્સ કર્યા સીધા.
પરંતુ અમે આ કોલેજનું નામ એ બદનામ ન થાય એટલા માટે અત્યારે જાહેર નથી કરતા. જો જરૂર પડી તો જાહેર કરવામાં અચકાશું પણ નહીં. અમે આશા અપેક્ષા ગુજરાત સરકાર પાસે રાખીએ છીએ કે આની ઉપર નિષ્પક્ષ અને તટસ્થ તપાસ થાય, કેમ કે જે કોલેજો આની સાથે સંકળાયેલી છે એમાં એ કોલેજો એ રાજકારણીઓની પણ હોય છે, એ આપણે બધા જ જાણીએ છીએ. એટલે ફરીથી કહીએ છીએ કે આ જે પેપરો અત્યારે વાયરલ થયા છે એ જે તે કોલેજમાંથી જ એ બહાર નીકળેલા છે અને કોલેજમાંથી અલગ અલગ કોલેજોના ગ્રુપોમાં પણ ફર્યા છે. કોઈ એક કોલેજનું નામ લેવું એ યોગ્ય નથી, એટલા માટે અમે કોઈ એક કોલેજનું નામ નથી લેતા, કેમ કે આ ફોરવર્ડ મેની ટાઈમ્સ છે, એટલે બીજા ઘણા બધા ગ્રુપોમાં આ પ્રકારે પેપરો ફર્યા છે. આની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ, જે રીતે એનક્યુબીયુની તપાસ થઈ હતી અને જેમાં જે આરોપીઓ હતા એ પકડાયા હતા. જો આની અંદર પણ નિષ્પક્ષ તપાસ થશે, સચોટ તપાસ થશે તો ચોક્કસપણે આમાં પણ આ આરોપીઓને પકડી શકાય એમ છે. જી
આ આ જે જેને પણ આ અંજામ આપ્યો છે ખરેખર ગુનેગાર છે. કોલેજનું નામ શું સીએન રાવ કઈ કોલેજ છે?
જી ચોક્કસપણે આની અંદર જે લોકોએ આ પેપર ફોડ્યું છે અને અલગ અલગ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યું છે તે અમે ચોક્કસ માનીએ છીએ કે આ સુનિયોજિત કાવતરાના ભાગરૂપે પોતાની કોલેજનું એ રિઝલ્ટ સારું દેખાય અને પોતાની કોલેજમાં પોતાના જે વિદ્યાર્થીઓ છે એના બેનરોમાં ફોટા લાગે એટલા માટે આ પેપર એ ચોક્કસ રીતે ષડયંત્ર અને કાવતરાના ભાગ રૂપે જ આ બધા જ પેપરો એ વાયરલ કરવામાં આવે છે. આમાં આર્થિક લેતી દેતી કેટલી થઈ છે એ અમે નથી જાણતા. આર્થિક લેતી દેતી કેટલી થઈ છે એની પાસેનો અમારી પાસે અત્યારે કોઈ ટ્રેક રેકોર્ડ અથવા તો એની કોઈ માહિતી નથી. આજે જે અમને માહિતી મળી એમાં અમે તમામ માહિતીને ક્રોસ વેરીફાઈ કરી છે. આ પેપર જે છે એ લીક જ ગણાય, કેમ કે સોશિયલ મીડિયામાં એક કલાક અગાઉ આ વોટ્સઅપના અલગ અલગ ગ્રુપમાં વાયરલ છે, એટલા માટે એને પેપર લીક ગણવું ગણાય. આમાં કોઈ બીજી અન્ય ક્ષતિ ન ગણી શકાય. જે રીતે જી
પરીક્ષા શરૂ થવાનો ટાઈમ શું હતો ને આ વોટ્સઅપમાં નવ બત્રીસ ના આજુબાજુ આવ્યું?
તમે જોઈ શકો છો કે આપણી પાસે જે ટાઈમ ટેબલ છે એ ટાઈમ ટેબલની અંદર પરીક્ષાનો જે સમયગાળો છે એ સાડા દસથી દોઢ, એટલે કે પરીક્ષાનો જે પ્રશ્નપત્ર જ્યારે ઉમેદવારના હાથમાં આપવામાં આવે ત્યારે સાડા દસ વાગે આપવામાં આવે છે અને અમારી પાસે જે પુરાવો છે એ પુરાવાના આધારે નવને ચોવીસ મિનિટે આ સોશિયલ મીડિયાની અંદર આ પેપરો વાયરલ છે. હવે કોને કર્યા, શા માટે કર્યા, આ બધું જ તપાસનો વિષય છે. જો આની પર નિષ્પક્ષ તપાસ નહીં કરવામાં આવે તો યાદ રાખજો કે અમારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો જો ઘેરાવો કરવો પડે તો એમાં પણ અમે પાછી પાની નહીં કરીએ. જો આની પર નિષ્પક્ષ તપાસ નહીં થાય તો અમે વિદ્યાર્થીઓને સાથે લઈ અને ગાંધીનગરની અંદર વિધાનસભાનો પણ ઘેરાવો કરીશું.
આ બાબતે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આપણે કઈ રજૂઆત કરી છે? કારણ કે સત્તા જે છે એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પાસે છે એટલા માટે.
જી, ચોક્કસપણે અત્યારે જે પ્રકારે અમારી પાસે માહિતી આવી, અમે માહિતીના આધારે એ જે વિદ્યાર્થીઓએ માહિતી આપી એ વિદ્યાર્થીઓ આજે સવારે નવ વાગ્યાની આસપાસ, એટલે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જે અલગ અલગ કોલેજો છે ત્યાં પૂછવા માટે પણ ગયા હતા, તો એને કીધું કે ભાઈ અમે આને ઓનલાઈન અપલોડ કરીએ છીએ, એ લોકોને અહીંયાથી ઝેરોક્સ કાઢવાની છે, હજી સુધી એ ઓનલાઈન અપલોડ નથી થયા, એ પ્રકારની માહિતી એ વિદ્યાર્થીઓને આપી હતી. અમે આ જે આજના જે આધાર પુરાવા છે એ ચોક્કસપણે અમે સબમિટ કરાવીશું, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પણ સબમિટ કરાવીશું, અમે સીએમઓમાં પણ સબમિટ કરાવીશું અને જે પ્રશાસન તંત્ર છે એ પ્રશાસન તંત્રને પણ અમે આ તમામ પુરાવાઓ એ સબમિટ કરાવીશું.
આ બાબતે પોલીસ ફરિયાદ કે એવું કઈ ખાસ કરવામાં આવશે?
જી, ચોક્કસપણે જો યુનિવર્સિટી દ્વારા કોઈ પ્રકારના એક્શન લેવામાં નહીં આવે તો જે વિદ્યાર્થી આગેવાન તરીકે, વિદ્યાર્થી નેતા તરીકે અમે આમાં સ્વતઃ સંજ્ઞાન લઈ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથેનો ચેડાનો જ્યારે પ્રશ્ન છે ત્યારે અમે સ્પષ્ટ માનીએ છીએ કે આમાં પોલીસ ફરિયાદ પણ થવી જોઈએ અને જો જરૂર પડશે તો અમે કોર્ટના દ્વાર પણ ખખડાવીશું, જાહેર રીતની અરજી કરવી પડે તો એ જાહેર રીતની અરજી પણ કરીશું.
આમાં કોઈ પક્ષના નેતાની કોલેજ હશે તો એના અને કદાચ એ પક્ષ જે છે એ આપની સાથે અથવા તો ગઠબંધનથી જોડાયેલો હોય તો એની સામે કઈ કાર્યવાહી માટે આપ કરશો?
અમે સ્પષ્ટ માનીએ છીએ કે કોઈ પણ પક્ષના નેતાની કે એના ભલામણિયાઓની કે લાગવગિયાઓની જે પણ કોલેજો હોય.
તો ગુજરાતમાં વધુ એક પેપર ફૂટવાના સવાલો સામે આવી રહ્યા છે. ગુજરાતના લોકોને